ફાઇનલી મફળા થઈ ચૂક્યા છે અને કંઈક આવા બેઠા છે અને અંદરથી બિલકુલ પાકા પાકા થઈ ચૂક્યા છે. તે દેખો, ફરી તરબૂચ લાગે છે, મતલબ કેવા કેવા હતા. દેખો, બીજ આગળ હિંચકો ખાઈ રહી છે. તો ગઈ હરીને તારે નાચવાનો ભૂત ચડ્યો છે. કૂદી બતાડ, ચાલ ફાઇનલી કૂદી બતાડ. હવે એમ કૂદતેલો ઈયો માણસ એમ
કસુક કસુક કરીને આવે તાર મન પકડવા કે.
ચક્કર આવી ગયા, પકડા, ચક્કર આવી ગયા. ગાઈસ, અત્યારે બધા ખરબૂચ ખાઈ રહ્યા છે. તો hey guys, welcome back in my YouTube channel. કેમ છો બધા? I hope બધા મજામાં હશો ને હું પણ મસ્ત મજામાં. તો દોસ્તો, અત્યારે હું છું ખેતરમાં. તો અહીંયા આગળ એક એવું છે કે જે પવન ઠંડો થોડો આવે છે અને એટલી બધી હીટિંગ નથી પડતી. બાકી જ્યારે ઘરે બી જઈએ, ઘરે આ બાજુ જઈએ ને, મતલબ કે તો ઘરમાં એટલું તપે, એટલું તપે ને કે બહુ ખતરનાક તપે છે. પણ અહીંયા આગળ કેવું કે પવન આવે ને ત્યારે થોડો આમાં એ થઈને આવે ને તો થોડો ઠંડો પવન આવે છે. બાકી અત્યારે મફળા બિલકુલ થઈ ચૂક્યા છે. હું તમને એકાદ મફળું ઉખેડીને બતાવું. બાકી એટલી શાકભાજી કરી છે ને તો શાકભાજી થઈ રહી છે. બાકી મફળા લગભગ ફાઇનલી અત્યારે થઈ ચૂક્યા છે અને હવે બસ ઉખેડવાના છે. તો તમે મફળા ઉખેડવાના છે તો ઉખેડવા માટે આવી જજો, કારણ કે હેલ્પની બહુ જરૂર છે. દેખો, ફાઇનલી મફળા થઈ ચૂક્યા છે અને કંઈક આવા બેઠા છે અને અંદરથી બિલકુલ પાકા પાકા થઈ ચૂક્યા છે. તો ઉખેડવાના છે, બહુ જલ્દી આવી જશે. બાકી એક વસ્તુ તમને બતાવી દઉં. દેખો, આ તરબૂચ જે મેં રોપ્યા હતા એ બિલકુલ ખતમ થઈ ચૂક્યા હતા, પરંતુ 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 ફરી એકવાર નવી નવી આશા અને નવી ઉમંગ સાથે દેખો ફરી તરબૂચ લાગે છે. મતલબ તો આ ચોમાસામાં તો લાગશે જ. મતલબ મહેનત ફરી મારી ઉમ્મીદ જાગી છે. અને મમ્મીએ કીધું હતું કે ખાતર મૂકી દે, તો ખાતર મેં મૂકી દીધું હતું તો બધા મરી ગયેલા. પણ હવે ફરી પાછા આ લાગ્યા છે, અહીં લાગ્યા છે, બીજા અહીં આગળ બી લાગ્યા છે. મતલબ કે હવે લાગી રહ્યા છે, તો ફરી એક ઉમ્મીદ જાગી છે. બાકી અત્યારે ફાઇનલી મફળા બફળા થઈ ચૂક્યા હતા અને હવે નીંદણ કામ ચાલુ કરવાનું છે. અત્યારે ફાઇનલી આવા કંઈક મફળા થઈ ચૂક્યા છે. ફોડીને તમને બતાવું કે કેવા કેવા હતા. દેખો, બીજ કમ્પ્લીટલી ફાઇનલી આવી ચૂક્યા છે અને ખાય એવા મફળા બિલકુલ થઈ ચૂક્યા છે.
અહીંયા આગળ આવી ચૂકી છે બગી હિંચકો ખાવા અને હરી. તો ભાઈ, હરીને અત્યારે નાચવાનો ભૂત ચડ્યો છે. દેખો, નાચી રહ્યો છે હરી. તો ડીજે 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 નાચતે લો. એક્ઝિટ આંબાની પછાડી હંતાઈ ગયો છે. તો ડીજે નાચેલો કી કેમ નાચતેલો? નાચે છે, નાચી બતાડશે હરી. નાચ, કી કેમ નાચતેલો? નહીં નાચતા આવડતું ને?
અરે સર્કલ કા કમ કે એ ડીજે આવેલું તે દાલુડિયો કે તુમ કુત્તાલો ત્રણ જણા.
એકલો કૂદતેલો ને પેલો કેવો કૂદતેલો હરી રાતે? પેલો રાત્રે કેવો કૂદતેલો? રાત્રે પેલો ઘણો બધું કૂદતેલો ને, તું ફાળતેલો ને? દેખો, હરી કૂદી બતાડે છે. હરી કૂદી બતાડે, ચાલ.
આમ ની ગોંડા એમ કુતો હે એમ.
એ એમ કૂદતેલો ને હરી? એ ભાડ લાગે હરી એકલો ભાડો આવેલો ને? એ કેમ કૂદતેલો હરી? હરી તો અત્યારે રાત્રે, આજે રાત્રે મતલબ કે ડીજે નીકળ્યું હતું અને આપણા ઘર સામે ડીજે ઊભું રહ્યું હતું. તો એમાં વાત એમ છે કે ડીજે ઊભું રહ્યું ને તો એક જે ડીજે લઈ જતો હોય એને મોજમાં હશે કે પછી દારૂ પીને હશે કે ગમે એમ હશે, તો એ જ્યારે દુકાન પર ઊભો રહ્યો ને તો એટલો નાચતો એટલો નાચતો ને તો હરી ઊંઘમાંથી ઉઠી અને બહાર આવી અને એ કર્યું હતું.
નીચે મેલીન બતાડ.
એ ઝંડો નીચે નહીં મૂકવાનો. લાવ ઝંડો લાવ.
ના, એટલે ફુવારો નીચે મેલીન આ લાકડાથી બતાડે.
ના ના, આની આની, ના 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 ના, આવું નહીં, ના નહીં, આ સાઈડ
લા ઝંડો ઉડાડે.
ના. તો હરી, હરી આમ કૂદું તો તમે બતાવે છે ને. ચાલ હરી, કૂદી બતાડ, ચાલ ફાઇનલી કૂદી બતાડ હવે.
આમ ની ગોંડુ.
એમ કૂદતેલો ઈયો માણસ, એમ કૂદતેલો.
સોરી જેમ કૂદે.
બગી કહે છે કે ચોરી જાણ કૂદે હરી. તો હરી પહેલી વાર અમારી સામે કૂદી રહ્યો છે. બાકી હરી એટલું શર્મિલા છે કે બહુ બધું શરમાય, પણ આજે કૂદી રહ્યો છે અને ફુવારો પણ ઉડાડી રહ્યો છે હરી, હે ને? ઘર ગાડી બધી જાનો ડીજે જાય ને તો આ લોકો જેવી જાન આવે તે દોડે, જેવી જાન આવે તો દોડે. એટલે મતલબ કે હવે આ લોકોને શરમ બરમ જતી રહી છે, એટલે બધા નાચી રહ્યા છે હરી લોકો. દેખો. સો મિત્રો, આ લોકો ઉપર ચડી રહ્યા છે. બગી કહે છે કે હું ચડીને બતાડું, હું આટલે દૂર ચડી જાઉં. એ ચડી ગઈ છે ઉપર. તો આ બગી ઉપર ચડી ગઈ છે અને આ હરિયાથી ચડાતું નથી. હરીને ચડતા નથી આવડતું.
વગે નીચે કર.
બગી ચડી ગઈ છે ને હરીને નથી આવડતું, એટલે હરી કહે છે કે નીચે કર.
ભીડા કે
રડી રહ્યો. હરી નહીં આવડતું ચડતે, હે ને હરી?
નાવડે પણ ઈયો કસ કસ કરીને આવે તો મન પકડવા કે
હિંચકો બનાવી રાખ્યો છે આગળ, આપણે બીચ છે. એ ગયો, ચક્કર આવી ગયા બકડા, ચક્કર આવી ગયા. એટલી જોરથી ભર્યું, ચક્કર આવી ગયા. આપણા ગામની નાની વસ્તુ હિંચવાની, આપણા ગામની વસ્તુ નથી. તરત ચક્કર આવી ગયા. ગાઈસ, અત્યારે બધા તરબૂચ ખાઈ રહ્યા છે. પપ્પા લાયા છે તરબૂચ, હું પણ ખાઈ રહ્યો છું. જો, તો ગાઈસ, આ છે આઈસ પેક, એ મતલબ આની અંદર બરફ બનાવવાનો, આપણે ગુજરાતીની દેશી ભાષા. અને પછી જ્યાં બી વાગે કે એવી જગ્યા પર મૂકવાનો. પણ મને અત્યારે આગળ થાય છે ફોડલી એવું, મતલબ ગરમી બહુ છે એટલા માટે હું મૂકું છું. તો એકદમ ઠંડુ ઠંડુ લાગે છે, કારણ કે અંદર બરફ છે. તો દોસ્તો, આ તો આપણો નવો વિડીયો કેવો લાગ્યો? પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી જશે જલ્દી નવા વિડીયો સાથે, તબ તક કે લીએ bye. Video like, share and subscribe. Bye.